SACH SATYA DARSHTI NEWS. અમદાવાદ બાપુનગર વિસ્તારમાં હું છું મદદગાર પરિવાર તેનું સંમેલન યોજાયું, જેમાં અમદાવાદ શહેરના મેયર શ્રી પ્રતિભા જૈન, પૂર્વ ધારાસભ્ય વલ્લભભાઈ કાકડિયા, ધર્મેશભાઈ શાહ તેમજ લોકસભા ઉમેદવાર શ્રી હસમુખભાઈ પટેલનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
મિત્રો, મદદગાર પરિવાર એ 2007થી સતત સમગ્ર શહેરની અંદર અને વિશેષ કરીને બાપુનગરની અંદર સામાજિક સેવાઓ પૂરી પાડતું આવ્યું છે. આપણી આ સંસ્થા અને આપની આ સંસ્થાને વર્ષ 2017-18ની અંદર સમાજ સેવા ક્ષેત્રે કાર્ય કરવાને બદલ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે મને રાષ્ટ્રીય 2021થી લઈને અત્યાર સુધીમાં આ 3 વર્ષની અંદર 71,000 લોકોને આપણા કાર્યાલય ઉપરથી સરકારી યોજનાઓના વિવિધ લાભો અપાવવામાં પણ સફળતા મળી છે. એનો શ્રેય પણ જો કોઈને જતો હોય તો આપ સર્વેને જાય છે. લોકો સવારથી સાંજ સુધી દરરોજ 150 મિત્રો આપણી કાર્યાલયની મુલાકાત લે છે, અનેક અનેક યોજનાઓનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે. એનો કોઈ પણ માધ્યમ હોય તે માત્ર આપ બધા એના માધ્યમ છો. મિત્રો, આપણે કોઈ જ્ઞાતિ જ્ઞાતિ જોયા વગર તમામ જ્ઞાતિ જાતિના લોકોને, તમામ વર્ગના લોકોને અહીંયા સેવાઓ પૂરી પાડવાનું કામ સવારે 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી આપણે કરીએ છીએ. સરકારની સબસિડી વાળી લોન પણ આપવામાં આવશે. આ પ્રકારની અનેક યોજનાઓ આપણી સરકાર કરે છે અને એને અમે આપના સુધી પહોંચાડતા હોઈએ. હવે મુખ્ય મુદ્દાની વાત, આપણે આજે ભેગા થયા એટલા માટે ભેગા થયા છીએ કારણ કે લોકશાહીનો પર્વ 5 વર્ષની અંદર આપણને એકવાર તક આપે છે, એકવાર આપણને આપણા પ્રતિનિધિ ચૂંટવાની તક આપે છે. આ બધી જ યોજનાઓ જેનો લાભ આપણને મળતો હોય તે લાભ કોના થકી મળતો હોય? આ લાભ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેન્દ્રની અંદર બેસીને જો સરકારની યોજનાઓ આ પ્રકારની ન બનાવે તો આ પ્રકારનો લાભ આપણને મળી શકે? આપણને આ લાભ મળી શકે ભાઈ? તો આપણે જો આ યોજનાઓ આગળ વધારવી હોય તો કોને લાવવા પડે આ દેશની અંદર પ્રધાનમંત્રી તરીકે? 7 તારીખે જે મતદાન થવાનું છે એના સંદર્ભે આજે અહીંયા ભેગા થયા છે. આપણા ઉમેદવાર શ્રી હસમુખભાઈ પટેલ છેલ્લા 5 વર્ષથી 2019થી આપણી વચ્ચે સાંસદ તરીકે સેવા આપતા રહ્યા છે. આપણને પણ જ્યારે પણ અહીંયાથી આપણે ફોર્મ ભરીએ સરકારી યોજનાઓના, ત્યારે આપણને પણ ખૂબ મદદરૂપ થાય. આપને સરકારી યોજનાનો લાભ અપાવવામાં અમને કાયમ મદદરૂપ થયા છે. એમની ઓફિસ અહીંયા સીટીએમ પાસે એમનું કાર્યાલય છે. સતત લોકો વચ્ચે રહી લોકોની સેવા કરવાનું એ કામ કરતા હોય છે.
એમનો આગ્રહ હતો કે આપણે એકવાર મદદગાર પરિવારના તમામ મિત્રોને, લાભાર્થીઓને અને આગેવાનોને મળવું છે. ખૂબ જ ટૂંકા ગાળાની અંદર, 3 જ દિવસની અંદર આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમની અંદર માત્ર 3 દિવસની મદદગાર પરિવારના અમારા વોલેન્ટિયરોની વ્યવસ્થાને જોઈ અને એ વ્યવસ્થાને અનુરૂપ આપ બધા જ લોકો અહીંયા પધાર્યા એ બદલ હું આપ સર્વેનો ખૂબ આભાર વ્યક્ત કરું છું, આપ સર્વેનો ખૂબ સ્વાગત કરું છું. અને અંતમાં આપ બધાને એક વિનંતી પણ કરું છું કે આપણે મતદાન, ગરમીનો સમય છે, મતદાનની ટકાવારી વધારવા માટેનો એક પ્રયાસ આપણે બધાએ કરવો જોઈએ. એ આપણી રાજનૈતિક નહીં પરંતુ સામાજિક ફરજ પણ છે. આગામી 7 તારીખે સવારે વહેલા ઉઠી અને આપણા મદદગાર પરિવાર થકી 4-5 જગ્યાએ પ્લાનિંગ થાય અને 2 જગ્યાના સરનામા મળ્યા છે જ્યાં પ્લાનિંગ થવાનું છે, ત્યાં પ્લાનિંગ થાય, બધા મતદારોને એકત્રિત કરીએ, ઢોલ નગારા સાથે. કોઈ પણ ઉત્સવ હોય, પર્વ હોય, હોળી હોય તો આપણે ઢોલ નગારા વગાડીને ઉત્સવ ઉજવીએ છીએ ને, તો આ લોકશાહીનો પર્વ છે. આપણે પાંચેક જગ્યાએ નક્કી કરીએ કે ઢોલ નગારા સાથે 200-250 મતદારોને એક જગ્યાએ ભેગા કરીએ, મીડિયાના મિત્રોને પણ આમંત્રિત કરીએ અને સાથે જઈ એક સાથે અને મતદાન મથકની અંદર જઈ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરીએ, દેશને એક મજબૂત નેતૃત્વ આપીએ, એ પ્રકારની આપ સર્વેને વિનંતી કરી અને મારી વાણીને વિરામ આપું છું. આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.
SACH SATYA DRASHTI NEWS.